તળાજા તાલુકાના દાઠા ગામ વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂ સહિત રૂપિયા 4 લાખથી વધુના મુદ્દામાલ સાથે એકને ઝડપી લેતી દાઠા પોલીસ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકના દિગ્વિજયસિંહ સરવૈયા સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન દિગ્વિજયસિંહ સરવૈયા તેમજ ગંભીરભાઈ પરમારને બાતમી મળી હતી કે દાઠા ગામના યુવરાજસિંહ સરવૈયા ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવી તેના રહેણાંકી મકાનના વંડામાં ઉતારે છે. તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા એક શખ્સ ઝડપાઈ ગયો હતો. તેનું નામ પૂછવામાં આવતા જયદીપસિંહ વિરમદેવસિંહ ગોહિલ, ગામ લાકડિયા, તાલુકો ઘોઘા જણાવ્યું હતું. પોલીસે કાર, મોબાઈલ તેમજ 120 બોટલ નંગ ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. તેમજ પકડાયેલા આરોપીને પૂછપરછ કરતા ભારતીય બનાવટની દારૂની બોટલો યુવરાજસિંહ પરાક્રમસિંહ સરવૈયાએ તેના રહેણાંક મકાને ઉતારેલ હોય અને તેને સાથે રાખી અને યુવરાજસિંહના મકાનમાં તપાસ કરતા 119 બોટલ મળી આવી હતી. આવી રીતે પોલીસે બાતમીના આધારે રેડ કરીને તપાસ કરતા નાની મોટી કુલ બોટલ નંગ 239 મળી આવી હતી, જેમાં પોલીસે ઇંગ્લિશ દારૂ તેમજ મુદ્દામાલ મળી કુલ રૂપિયા 4,07,700નો મુદ્દામાલ કબજે કરી અને 3 વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.